નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, આપણા રસોડામાં રહેલા એવા અદ્ભુત અને એવા સ્વાસ્થ્યપ્રદ મસાલાઓ અને એવી અદ્ભુત ઔષધિઓ કે જે શરીરને ખૂબ જ ફાયદાકારક થાય ને એમાંનું એક ફાયદાકારક ફૂડ એટલે લસણ. મિત્રો, લસણ ખાવાના જ ફાયદા તો ઘણા બધા છે. તમે ઘણી જગ્યાએ જોયું, વાંચ્યું હશે અને જોયું પણ હશે. પણ લસણ છે ને લસણ, આમ તો મિત્રો લસણની અંદર એક તીવ્ર ગંધ હોય છે, સાથે સાથે એની અંદર તીખાશ હોય છે. તમે સીધું લસણની કળી ચાવશો એટલે તમને મોંની અંદર અતિશય બળતરા થવા લાગશે. લસણ છે ને એને શેકીને ખાવામાં આવે ને તો લસણને કાચું ખાવાથી પણ ખૂબ ફાયદા થાય છે, પણ શેકેલું લસણ ખાવામાં આવે તો જબરજસ્ત ફાયદા થાય છે. 2થી 3 કળી લસણની દરરોજ સવારે ઉઠી અને ચાવી જવામાં આવે ને તો મિત્રો એનાથી ખૂબ જ ફાયદા થાય છે. લસણની અંદર ઝીંક અને વિટામિન સી છે ભરપૂર માત્રામાં છે, જે સ્કિનનું સ્વાસ્થ્ય સુધારે છે. સ્કિનને લગતી નાની મોટી સમસ્યા હોય તો આ લસણની શેકેલા લસણની કળી ખાવાથી એ ખૂબ જ ફાયદો થાય છે. બીજી સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં કે લસણ છે ને ઝીંકની સાથે સાથે જે વિટામિન સી રહેલું છે એ રોગ પ્રતિકારક શક્તિને એટલી મજબૂત બનાવે છે કે જે બહારની બીમારીઓ, ખાસ કરીને વાયરલ સંક્રમણ અને એવી નાની મોટી બીમારીઓ સામે લડવાની શક્તિ શરીરમાં વધે છે લસણ ખાવાથી, એટલે ખૂબ જ ફાયદો થશે. બીજું એ કે શરીરનું મેટાબોલિઝમ વધે છે, જેના લીધે વધારાની ચરબી છે ને એ શેકેલું લસણ ખાવાથી ઓગળે છે ધીમે ધીમે. આ વસ્તુ એવી છે કે તરત ફાયદો થતો નથી, પરંતુ અમુક લાંબા સમય સુધી સેવન કરવાથી આનાથી ખૂબ ફાયદો થાય છે, જે લોકોને વધારાની ચરબી ખાસ તો પેટના ભાગમાં હોય એને. બીજું એ કે મિત્રો અત્યારે શિયાળાની સિઝન છે અને શિયાળાની અંદર શેકેલું લસણ ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે. સૌથી મહત્ત્વનું કે પુરુષો માટે ટેસ્ટોસ્ટેરોન હોર્મોન છે એ વધારવા માટે શેકેલું લસણ ખૂબ જ જરૂરી છે. સાથે સાથે કાચું લસણ હોય, બે કળી કાચા લસણની એને એકદમ વાટી અને પેસ્ટ જેવું બનાવીને એની અંદર એક ચમચી મધ નાખી અને એનું સેવન જો પુરુષો કરે ને, પુરુષોના શરીરમાં ટેસ્ટોસ્ટેરોન હોર્મોન છે એ ઝડપથી વધે છે. એટલે કે પુરુષોમાં જાતિ નબળાઈને લગતી કોઈ સમસ્યા હોય, નપુંસકતા જેવી સમસ્યા હોય, અશક્તિ, કમજોરી કે નસોમાં કમજોરીની સમસ્યા હોય તો આ લસણ છે ને એ મધ સાથે, વાટેલું લસણ મધ સાથે સેવન કરવાથી પુરુષોને ખૂબ ફાયદો થાય છે. બીજું, દરેક લોકો માટે શેકેલું લસણ ફાયદાકારક એટલા માટે છે કેમ કે લસણ છે ને લસણ એ ખરાબ કોલેસ્ટ્રોલને દૂર કરવા માટે સૌથી સારું છે. બીજું એ કે હૃદયને હેલ્ધી રાખવા માટે લસણ છે એ ખૂબ જ મદદરૂપ સાબિત થાય છે. બીજું એ કે જે લોકોને હાઈ બીપીની સમસ્યા હોય, જેમને બ્લડ પ્રેશર હાઈ રહેતું હોય ને, તો આવા લોકો માટે શેકેલું લસણ છે વરદાનરૂપ છે. બ્લડ પ્રેશર છે ને એ નિયંત્રણમાં રહેશે, જેના લીધે કોલેસ્ટ્રોલની સમસ્યા પણ આપોઆપ કાબૂમાં રહેશે અને જેના લીધે સૌથી મહત્ત્વનું કે હાર્ટ છે ને, હૃદય છે એ લાંબા સમય સુધી સ્વસ્થ રહેશે. શેકેલું લસણ છે એ ડાયાબિટીસવાળા લોકોને પણ ખૂબ ફાયદો કરે છે. બીજી સૌથી મહત્ત્વની વાત એ કે જે લોકોને ખાંસી ઉધરસ રહેતી હોય અથવા શરદી રહેતી હોય તો આવા લોકો માટે પણ ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે શેકેલું લસણ. સૌથી મહત્ત્વનું એ છે મિત્રો કે શેકેલું લસણ ખાવાથી શરીરની અંદર રહેલો જે ઝેરી કચરો હોય ને એ દૂર થાય છે, ખાસ તો પેશાબ માટે. અને આમે શિયાળામાં છે આપણે વધારે વખત પેશાબ કરવા માટે જવું પડતું હોય છે, તો આવા સમયે દરરોજ સવારે બે કળી શેકેલા લસણની ખાવામાં આવે તો પેશાબ માટે શરીરમાં રહેલો વધારાનો કચરો છે, વધારાનો જે દ્રવ્યો રહેલા છે, જે દૂષિત દ્રવ્યો જે શરીરને નુકસાનકારક છે, તો આવા દ્રવ્યો પેશાબ વાટે ખાસ શિયાળાની અંદર નીકળી જાય છે. એટલે શિયાળાની અંદર શેકેલું લસણ ખૂબ ફાયદા કરશે. સાવચેતી એ રાખવાની છે કે ઘણા લોકો એમ કહેતા હોય કે લસણ ખાવાથી શરીરમાં બળતરા થાય અથવા એસિડિટી વધે છે. શેકેલું લસણ ખાવાથી ગેસ એસિડિટીમાં પણ ફાયદો થાય છે. અપચો, આફરો હોય, કબજિયાત, એમાં પણ શેકેલું લસણ ખૂબ ફાયદો કરે છે. પણ જે લોકોના શરીરમાં તજા ગરમી હોય અથવા પિત્ત પ્રકૃતિ વધારે હોય કે બીજી અલ્સર જેવી સમસ્યા હોય તો આવા લોકોએ ધ્યાનથી સેવન કરવું. ઉનાળાની ઋતુ હોય, ગરમીની ઋતુ હોય તો આવા લોકોને થોડી સમસ્યા થઈ શકે, એટલે એમણે સેવન ન કરવું. પણ શિયાળાની અંદર મોટા ભાગના લોકો એવા હોય છે કે શેકેલું લસણ છે એ નુકસાનકારક થતું નથી. જો વધારે સમસ્યા હોય, ગરમીની સમસ્યા હોય તો આનું સેવન ન કરવું. બાકી શેકેલું લસણ છે ને એ 4થી 5 એવી બીમારીઓ શરીરમાં છે જે ગંભીર સાબિત થઈ શકતી હોય, એવી મોટી મોટી બીમારીઓને શેકેલું લસણ કાબૂમાં કરી લેશે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.